નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 5 સપ્ટેમ્બર 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. આજે શિક્ષક દિન છે. આજે ભુજની 1865થી શરૂ થયેલ પ્રાથમિક શાળાનો ખાસ અહેવાલ. સ્કૂલ હોય તો આવી હોજો. આજે શિક્ષક દિન છે. ડોક્ટર રાધાકૃષ્ણનને ઓક્સફર્ડ યુનિવર્સિટીમાં કોઈએ પ્રશ્ન કર્યો, સર, સ્ટેશન માસ્ટર અને સ્કૂલ માસ્ટરમાં ફેર શું છે? તેમણે ખૂબ જ સુંદર જવાબ આપ્યો, Station master mind the train અને school master train the mind. આ છે શિક્ષકનો મહત્વનો રોલ, જે માઇન્ડને ટ્રેન કરે છે. આજે શિક્ષક દિન નિમિત્તે ભુજની એક આદર્શ શાળાની વાત કરવી છે. ભુજની શાળા નંબર 1 પાટવાડી શાળા 1865થી ભુજની પહેલી પ્રાથમિક શાળા ચાલી રહી છે. ભુજમાં સૌથી વધુ 650 બાળકો આ સ્કૂલમાં અભ્યાસ કરે છે. આ સ્કૂલમાં gujarat રાજ્યના પૂર્વ સ્પીકર સ્વર્ગસ્થ કુંદનલાલ ધોળકિયા ભણ્યા છે. કચ્છના પૂર્વ એમપી પુષ્પદાનભાઈ ગઢવી ભણ્યા છે. આ સ્કૂલમાંથી સુનિલકુમાર ધોની ભણીને આઈએએસ બન્યા છે. આ સ્કૂલના પૂર્વ આચાર્ય રશ્મિકાંત પંડ્યાએ પણ અહીં ભણીને અનેક સામાજિક સેવાઓમાં પ્રદાન કર્યું છે. ભુજની આ ગ્રીન સ્કૂલ છે, જેમાં 250થી વધુ વૃક્ષો બાળકોએ બનાવેલ ઇકો ક્લબ દ્વારા ઉછેરવામાં આવ્યા છે. કોમ્પ્યુટર લેબ, ડિજિટલ બોર્ડ તથા અનેક પ્રકારની સુવિધા આ સ્કૂલમાં છે. આજે શિક્ષક દિન નિમિત્તે બાળકો ખુદ શિક્ષક બન્યા અને ક્લાસરૂમમાં અભ્યાસ કરાવતા હતા.
તો હું એક એક જણા પૂછું, બરાબર? હા. જેને આવડતું હોય હેડ. આ ખબર હે હિરની કોર ખાય હતી? ઘાસ ખાય હતી. પક્ષી ઘાસ. હાથી કોર ખાય ખબર હે આગે? સામાજિક વિજ્ઞાન.
અચ્છા, અને કેવું મજા આવે છે આજે શિક્ષક થયા? કોઈને વઢો છો?
નથી કરતા કામ તો, લેસન નથી કરતા તો વઢો છો એમ?
આ સ્કૂલના આચાર્ય રાજેશ ગોર સ્કૂલની માવજત સારી રીતે કરે છે. બાળકો માટે સ્ટેશનરી માર્ટ પણ બનેલ છે. તેના નફા પ્રોફિટમાંથી ગરીબ બાળકોને યુનિફોર્મ અપાય છે. રસ્તામાં બાળકોને કોઈ સિક્કા, કોઇન્સ મળે તો દાનપેટીમાં નાખે છે અને તે પૈસા કિડની ડાયાલિસિસના દર્દીને મદદ માટે અપાય છે. આમ એક શિક્ષક અને અનેક શિક્ષકો ધારે સમર્પિત રીતે કામ કરે તો બાળકોનું ભવિષ્ય શ્રેષ્ઠ બને છે. ત્યારે રવિન્દ્રનાથ ટાગોરની કવિતા શેડો એન્ડ લાઈફ યાદ આવે છે.
મારું નામ રાજેશ રાજગોર, આચાર્ય, પાટવાડી શાળા નંબર 1. આ શાળા ભુજ શહેરની સૌથી જૂનામાં જૂની શાળા છે. 1865માં એની સ્થાપના થઈ હતી. ભૂકંપ બાદ 2006માં આ થોડો સ્થળ ચેન્જ સાથે ફરી બની છે. 687 જેટલા બાળકો અભ્યાસ કરે છે અને 18 જેટલા શિક્ષકો અહીં અભ્યાસ કરાવે છે.
શું છે ખાસિયત આ સ્કૂલની?
હવે આ સ્કૂલની આપણે જોઈએ તો સૌથી પહેલાં તો ઘણા બધા મહાનુભાવો આ સ્કૂલમાં અભ્યાસ કરી ગયા છે. ઉદાહરણ તરીકે આપણા જે પુષ્પદાનભાઈ ગઢવી, એક્સ MP, પછી વિધાનસભાના અધ્યક્ષ કુંદનલાલભાઈ ધોળકિયા, અહીંયા જે સુનિલભાઈ દોલી જે આઈએએસ હતા, રશ્મિકાંતભાઈ પંડ્યા જેણે શિક્ષક આગેવાન અને બ્લડ ડોનેશનની જે શરૂઆત કરી છે, એવા ઘણા બધા વ્યક્તિઓ છે જે અહીંયા અભ્યાસ કરી ગયા છે. તો પહેલો તો અમારી સ્કૂલ આપ જોવો છો કે ગ્રીન સ્કૂલ છે. અત્યારે નાનાથી મોટા છોડથી માંડી અને મોટા વૃક્ષ સુધી 250 જેટલા વૃક્ષો અમે અમારા બાળકો દ્વારા ચલાવાતી ઇકો ક્લબ દ્વારા એનો ઉછેર કર્યો છે અને ચોમાસામાં અમે બીજમાંથી વૃક્ષ છોડ ઉછેરી અને વિતરણ પણ કરીએ છીએ. પહેલી બીજી વાત કે અમે એક નાનકડું બીજું હેલ્પ બોક્સ ચલાવીએ છીએ. કોઈ પણ બાળકને રસ્તામાંથી કોઈ પણ પ્રકારના રૂપિયા મળે તો એનામાં નાખે છે અને એ રૂપિયા ભેગા થઈ અને અમારી શાળા વતી ડાયાલિસિસ કરે. એનાથી બાળકોમાં ભાવનાત્મક વિકાસ થાય છે. ત્રીજું, એને મેનેજમેન્ટ જે આવે એના માટે અમે એક શાળા સ્ટેશનરી માર્ટ ચલાવી, જેને રામાર્ટ. એમાં રાહત દરે બાળકોને જુદા જુદા જે વસ્તુઓ છે સ્ટેશનરી આપે છે. એના નફામાંથી અમે ગરીબ બાળકોને યુનિફોર્મ આપીએ છીએ. એ ઉપરાંત અમે ઇનોવેશન અને જુદા જુદા જે વિજ્ઞાન મેળા એનામાં ભાગ લેવા માટેનો પણ આ પણ ચલાવીએ છીએ. સાથે સાથે બાળકોમાં વ્યસન મુક્તિ માટેનું પણ અમે દરરોજ એને બાળકોને કહીએ છીએ, પોતાના માતા પિતામાં અને સમાજમાં વ્યસન ઓછા થાય, પ્લાસ્ટિકનો ઉપયોગ જેમ બને તેમ ઘટે, એ પણ અમારો એક ધ્યેય છે. જો આ શિક્ષક દિન જે છે, આપ સૌ આ જાણો છો કે દેશનું ભવિષ્ય વર્ગખંડોમાં ઘડાય છે. અને અમે અમારા જે બાળકો છે એ પણ ઉત્સાહથી રાહ જોઈ રહ્યા હતા કે ભાઈ, અમારે પણ એક દિવસ શિક્ષક બનવું છે. તો અમારા જે બાળકો છે એટલા ઉત્સાહથી આજે તૈયારી કરીને આવ્યા છે. દરેક શિક્ષકનું એણે નામ, રોલ આપ્યું છે. ઇવન અમારી સેવામાં એસએમસીના જે સભ્ય છે, 40 વર્ષથી સેવા આપે છે, એમનો પણ એણે રોલ ભજવ્યો છે અને દરેક રોલ આપી અને અમારી ફિલિંગ શું છે એ લોકો લઈ રહ્યા છે અત્યારે અને ખૂબ સારું કામ કરી રહ્યા છે.
શાળામાં સગવડો કઈ વિશેષ છે કોઈ?
જો અમારી સ્કૂલ જે છે એનામાં સૌથી પ્રથમ તો ભુજની સંપૂર્ણ સોલારથી ચાલતી સ્કૂલ છે. એક સંસ્થા દ્વારા અમને 21 પેનલ મળેલી છે અને સોલારથી ચાલે છે. સાથે સાથે ડિજિટલ બોર્ડ સરકારશ્રી તરફથી મળ્યા છે. સાથે સાથે અમારી સ્કૂલમાં એક કોમ્પ્યુટર લેબ 25 કોમ્પ્યુટરની એ પણ છે. એટલે ખૂબ જ સાધન સંપન્ન શાળા છે.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.